આ મારી ચામુંડ હા.
હોય હા, બધા તમે તો રાખો. ના ના ના, હું હું બેઠો હતો પણ ના. હમ હા, તમે તારે હેડવા દો અમને કો. ના ના, હીરા તો ઘણા રૂપિયો ટેન્શન નહીં, ઉજબ ખલીસા બનાવવાનું ને. હા, ના ના, દસ માં ના દસ થોડાક આપો ને હમણાં તો એક દોરો મને. હા, મારે તો આવવાનું ગોમે, સવારે મારે ઘરે જ આવવાનું ગોમે હોય. હવે તમે ગોમમાં રહો ને. હા, ઘર બનાવવાનું ઉડ પખલી જાય. હા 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 સગના, શું શું ભાઈ મોદો છો? હા, તાવ આવ્યો તો? હે ભાઈ, હા, આવો લાલુ આવો. હોય આવો તારા, આવો આવો. હા ભાઈ ભાઈ ભાઈ, હીરા રૂપિયા રૂપિયા મારા પાસે રૂપિયા હે. તમે ગરીબ મોને. એ હીરો મારો દે પાછો. એ તારિયા તારિયા, હીરો દે પાછો. એ સગના કેમ પાછો? અલા, હો ના, હીરો તો બરબાદ થઈ ગયો. મો સપનાનો હીરો દાવ ઉઠે મારો હીરો લીધો કણે લીધો મારો સગનિયા ભાઈ, મારે લાવવું પડશે ફેર પાછો હીરો મારો.
જાવું હોય શું કરવું? મારે વિચારીને તો આવવું પડશે કોક. હીરો તળસિયા પાય તો હીરો નહીં. કાલે એટલો હીરો ગોત્યો, હવે હીરો કોઈ હાફ કીડી જતો તો નહીં. હીરો એટલો મોટો હોય, કદાચ પડ્યો હોય તો ઉઠે પડ્યો હોય તો હીરો જો ખટે, હીરો તો ઉઠે છે. તારિયો આવે એના પેલો મારે પોકીને ગોતવો પડે. ખરેખર હીરો તો આવે ને તો મારે તો સપનું ખૂબ મોટો હોય. ફોર્ચ્યુનર ગાડી લાવવી, આ બંગલો ઠોકો આઠ માળનો, બાકી મજૂર રાખવા ઘરે તો મજૂર, કશું બીજું ટેન્શન છોડી જ દેવું હોય. પણ મગનીયો અત્રો રૂપિયા વાળો છો ખરેખર. આ બંકો હવે રૂપિયા વાળા થાય છે. મગના તો ઓર રાખે. ગાડી લાવવી ફોર્ચ્યુનર ઠારા છે ગ્લોમ તો. પણ એકાનો હીરો હાથમાં આવે ખરો ને. જો હીરો હીરો હીરા આજ તો મો લીધા વગર મેરો આખી રાત સપના થન ભાળી વાળા હતા. થાર અને ફોર્ચ્યુનર આજ તો બાદી થોડા બીજે.
કાલે જા હાલ ભરે રોળ્યા આ હીરા આમાં. ઓ તારી લાલો મારથી પેલા આયા રહે. નક્કી વાત લઈ કે લે કેમ રો મોરે ભાગ ભેળો હોય. ઓ ભાઈ,
ઓ આયો.
શું મળ્યો છે તે?
હા તો મો આજ છે કાલે કર્યું હોય આ ગોતા આ આયા હમણાં રોવાડા હીરા હીરો ગોતા ને દડ્યો તે લીધો રહો તો કેતા નહીં સોર થું હે.
મેવરે શું કર્યું? અરે લીધો તો કાલ ન દીધો તો વાત કરે હે વખત તે લીધો મેં લીધો કે હીરો
આ કોને ફિટ કરી આવે ને ના હતો તો બાદલી કલાક વાત સાચી, પણ હીરો જો ખટે તો
એમ તો પાડે થારે આઠે પડ્યો હીરો વખત ગયો તો હું આયો તો મારથી પેલો એ ફોન બીજો તારે કરવો કે નહીં?
મારે તો ગાડી ફોર્ચ્યુનર બહુ ફોન છે ન કરવો, મારે તો હીરા પડી છે.
એકલા લાલે છે લે જરા તો હીરો હું ભાળા
અરે લેન છોડું, મારે તો ફોર્ચ્યુનર ઠાર લાભ છે.
હીરો તો તળસાર હાથમાં આવશે દેખ તો તો લેતા ખરી
તળસાર હાથમાં કોઈ ના આવે. હા તળસા ભલે એમ જ સપના તો હોય,
વાળો મત પેલો હોબ જાય
એના તો તાવ આવે સો છૂટો નહીં બોલાવવો, ઊંઘાય છૂટો સૌ તો ભાગ પડાવશે પછી તાવ આવે એના અંદર બીમાર હે.
ઊંઘાયેલો પડ્યો હોય પેલા ને તળી ગયો પેલા ને તાળી ગયો
હમ ઓ તારગયો નહીં આવ્યો ને, તારગયો નહીં આવ્યો, તારગયો તારગયો ધોળદાર તારા બતાવશે પણ મને આવ્યો તો કાલે ખૂબ માર્યો મને તો આખી રાત સપના ઊંઘ ઊંઘ હરમ સીવી માર આખી રાત સપના જોયા હીરા રા.
હવે ઉપાડો હોય આ દવા ઈ તો માથે મેલવો પડો હોય.
હા વાત હાચી તારી. ગોત ગોત ગોત.
આડો પડે આડો આડો પડે રો તારીયો
હા એ હાસો હીરો ગોત કર્યો બેન નો એમ શું કરે? પચાસ ટકા
અલા ગલારી શોખ ને દડ્યો કા ગોડે થારથી હું જૂઠ બોલ કરી
પચાસ ટકા ભાગ ગાલ તાર મો બંગલો બનાવવાની વાત કરો, ચાર માળલો થારે, ચાર માળલો મારે, આઠ માળલો આપણે બંગલો બનાવશે, ઉપર મોરું નેસલો માળ થારે તો તો નાનો હોય ને એમ શું કરે?
ને દડ્યો નેસે નેસે મત રાખવાનો પણ દડ્યો હોય તો રાખશે ને તો ભૂત તો ખરી તરત દડશે રો.
ઓ વાત તારી હાચી છે, પણ ધડી હોય તો જ રે તારી તો બૂસ નહીં મારી, પણ
અલા હોય નહીં ના રે તારિયા પકડે હોય બાપરે ન હોય તારિયા પર
તારી પણ આવશે ને ધડી હોય છે લાલો છે નકા તારી ગયા પાય ના તો ગોથો.
પરાંતા પ્રાંત.
આપણે દીકરા કોઈ નહીં હોય, મોજાઈ ને એકલો સોનો મોનો ગોતે ને હીરો લેના આવો. દીકરા સો પર લારે ફરતા પેલા કરોડપતિ થવાનો મોટો મગના વાળો. તરત જાવ ગોતે ને લ્યો હીરો. ઓહો, દસમોણ એ તો મારા પેલા આવીને વળી ગયા હે. નક્કી લીધો હશે તો કાં તો. ઓ લાલા તળસા,
હા ભાઈ
પેલા કીધું ને મને સો સોના આવીને વળી ગયા ગોતવા.
શું મારા ઘરે છોકરા પરણે તો ધન મોક્યો આમંત્રણ જ્યો
હા
કેવું લડ્યો કે નહીં લડ્યો?
સબ ગોતરો લેરા તોય હાથ હાથ કે મારો ભાઈ તારે મારે ભાગ ભેળો રાખ્યો રેડિયો વાત બેન નો
હા ગોત ગોત ધડશે ધડશે. હા લડ્યો તો હું હાથ ગયું દીઠે આવત.
ને રડ્યો લા, મેં કીધું ને રડ્યો
ઓ પહેલી વાત કે તું આવત હાથ ગયું દીઠે ગોતવારી.
ના આવા તને મન થાય તો પૂરો લાલ થયો હે પણ
હા ગોતો ધડશે તો ખરી બેટો.
ભાઈ દડા એનારો ભાગ ભાગ નહીં જ્યો મેં તો દડા એનારો
અત્રામ જ પડ્યો હોય, અત્રામ જ પડ્યો હોય અને મગનાન પાછો નહીં જડ્યો. મગનો કાલે મૂડ ઉતારીને ઘરમાં હેડ્યો હોય.
મગના તને રેડિયો આપણે ગોતવાર હોય થાય ગોતો ભાગ નહીં જ્યાં તે દડા એનારો
હા હા કાવ કીધું તે ભાગ નહીં જત રે
ભાગ તો નહીં જ્યાં ભાગ તો નહીં મળે
મેં ભાળ દે. હો
ભાઈ તે દડે એનારો તળચા
હા ઠીક હેડો.
ને રડે એનો ભાગ એનામાં છે એનો કઈ નો ભાગ નહીં હે.
તે દડે એનારો તે દડે એનારો ભગવાન હારા છે એના દડશે
ઠીક હે. હા તો ધડશે તળસિયા ધડશે તળસિયા
હા મન દડ્યો. હા મતા હમ લે મતા નહીં ગયું
ભાળવા તો જે ભાળવા જે
પાળવા પાળવા દે
નહીં દીધું
ખાલી ભાળવા જે
ભાગ ભાગ ઓપડે ઓપડે ભાગ ઓપડે ભાગ ઓપડે ભાગ
ના દ્યું ના દ્યું મો
થાપ કેમ ઠોકે થાપ કેમ ઠોકે થાપ દેવા તો જે ખાલી ભાળવા જ ભાળવા જ ભાળવા જ હું દવા છોટે મારું છું દવા છોટું
ને દ્યો મો ભાળ દીધો. લે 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 દ્યો લે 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 કોઈ નહીં. દીકરા રે ભાળો હીરો જોઈએ હે.
ઓહો હો લાલા, એ તો મને લાગે હા તો ભેળા કે ગોત છે ને તમે એમ કેમ કર્યું?
તાવ આવે હુઈ રહ્યો ચક્કર આવતી કાલે કે
દાદા થતો કરતા તમે ગોત છો કે ભેળા થઈને લગાડ છે
થન હીરો જુરો.
હવે હીરો લે કરીશું ભાઈ.
હા શું કરી હીરો
હા
થોરા ઉપર ભરોસો કરોડા સોના સોના ગોતો
એમ નહીં.
હા તારો એક પગ તો મોણિયમ ટટરે.
હા
હવે ચોર ઉપરો તો ઉપરો લાગે હુરા તાવ
મોણી એમ સોટો તો પગ
હુઈ રહ્યો ઉભો સંદેશ રહો તને હીરો દી છે થારા
આવે એને ઉપરો.
કોઈ રાતા હીરો દેશે
હા
તો નહીં આટો હુઈ રહ્યો તાવ આવે તો હીરા
રહો
પેલા એમ કરે કે હુરાયા હીરા ગોતી ગોતી તો હવે પગથાપણમાં હરીરું નામ લે હરીરું.
ખતરો પેલો હે ઓય એ હીલ ભાઈઓ ભાગ રાખવાર મેં તાવ કેમ એને લબરાયો થાય એના ભાગ નહીં દેવો
હા ઠીક
લે રડિયો મન તો ઓખે મોટી મોટી કાઢ યાદ દે કીધું
તારે
તાર યાર તો ડોળા બાર ફરે હે
સોરાતા ધકે ધકે સોરાતા.
અચ્છા કેડે છે માલ ઠારી હોતી ગોતું પેલા ગારામાં કઈ હેડ્યો કેડે
દૂધ દૂધ રડ્યો.
કોઈ નહીં લડ્યું લા ધૂળ આવે હાથમાં.
ઓહો વાહ,
હા મને ઠા
હું આવે
મારા તો કિસ્મત ખલ્યા ને કેવું હો અને અમને કેવું હવે મને હુવા દેખા નતો
તો નહીં લાગે અચકો હે ઓ બધા ખતરા ગોતો આપણ નહીં
ગોતતા મારો ગોતતા
અલા પડ્યો તો અત્યારમાં છે.
હવે હીરો મોટો કો નહીં અચકો કીડી અતરો હાવ તે ગમાય બ્રો અતરો મોટો હીરો ન ગમાવો જોઈએ.
હા
ખટા ઠાઈ કોણ આવ્યું આપણા સિવાય બીજું કોઈ આવ્યું નહીં.
તો ભલે કોક ચોર બન્યો ભલે આપણે ચારોમાંથી કોકી લીધો હોય. આ શું લા
અલ્લા
આ તો પાંચ હે બાપ બાપ દાદો આવે છે નહીં પેલું થાય.
પાંચ હે પાંચ હે.
હીરો હીરો
ઓહો આયા
ઓહો આયો આયો હીરારો ધણી આયો.
હીરાનો ધણી આયો, માલિક આયો હીરાનો.
હીરા માલિક માલિક આયો
ઓહો ને દડિયો લે ગિલેરો.
મગનો આયા સો કૂટાતા સો કૂટાતા કૂટાવા દે કૂટાવા દે
ને દડિયો ભાઈ દે દો ને દડિયો તો હવે રાતનો મેરો સપનામાં આખી રાત હીરો ભાળ્યો હોય.
રાતોણી ઓ ખોડા. હા રાતોણી કોઈ નહીં દડ્યો, કોઈ કોઈ નહીં દડ્યો. ગોતા નકા સાહેબ ધૂળમાં શીલા માથા.
ભૂખાન પર આટે બેઠા.
સપના મારો હીરો
હા ને પાડ્યો મેં.
સગના પડ્યો લેરો.
હા
એ આયો દુશ્મન
મો તો ગોતે મને તો લાવે પાછો થાય
આયો હવે ન મળે
ફટાફટ ગોતતો
મને તો ગોતવા દેતા નહીં.
તો તારા રાતા કેવું નહીં ઉડવાનું કર મારે તો દૂધ ભરાવો ટાઈમ છે એમ કે નહીં જાય.
હવે
મારો હીરો
ગોતતા મરો કચરા કચરા. લે હે કોઈ લે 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 ધુડખા ધુડખા
તારિયા લીધો દેરો.
લે લે લીધો ગળાઈ છો બસ.
મારે ઉડ ખલીદા બનાવવો.
હવે થારા હીરો કારખાનો એતરો હીરારો
ગળાઈ છો બસ લે
હા,
કારખાનો
લીધો.
એક હીરો ગમાડો તો થોરે શું થાય બ્રો?
અતરો મોટો કારખાનો હીરારો, તારે એક હીરામાં શું ફરક પડશે?
હા
પણ હું તો એક લઈને આવ્યો હતો, હું આપ ચોરી કરીને આવ્યો હતો ઉઠાથી.
હે દીકરો પકડોણો તો તો બાબો આપણા રેમ લેરો
એ તારો ભલો થાય તારો. હા હા, મોનતા કે બિલ્ડર માર તો નોકરી તો કામ કરે કે
ના ના દરકો હું આવ્યો હતો ઉઠાથી
બના પેલો ઉલ ખીચ કરીને કામ કે કામ કે તો ઉલ ખીચ કરીને કામ કે બનાવવાનો.
પેલો કે
ઉડપ ખલીદા.
હા બનાવો.
હાગી ઓછી જામ પડ્યો રહી આ તો હાગી ઓછી જામ પડ્યો રહી છે.
બનાવો બનાવો ઉર્દ ખલીલા બનાવો.
તારો હાગે સાપરો યાર ઉજ ફૂટ લઈને બને.
આ બનાવશે આ હવે તો.
હું સપનું ભાડે આવ્યો તો તારિયા મારો ભાઈ જેરો હું ઉઠાથી
મેં મેં લીધું મગના, મેં સપના તો મોટા ભાળ્યા હે. માર તો શું શું વિચાર, આઠ માળનો બંગલો બનાવવો હોય, પણ હવે દડે તો
તારિયા
મારે એ ભારે કાળી ગાડી લાવણી છે કાળા કાચ વાળી.
ચોરીનો માલ ખટે ને ખટે.
હોબળે હું ઉઠે પેલો પેલો મજૂરી કરી બારે બારે બાર ભેળો રહ્યો
એ
હા
ને મને ઉઠે ઘણા ઉઠે ડબલે ઉપડાય જાય, ડબલે ઉપડાય.
હું ગોતવા આવ્યો હા
મેં અડપી ખલીદા બનાવવા હારું મેં હાથ સોનો સોનો રાત્રે કાઢી ખંડ ફોડ્યા ઘરોમાં.
તું ઉભરો મોદો હે
હા તો મન તો મોટી મોટી વાત કરતા હતા.
હા, હવે મો તો થોન થોડો મોકો થાય વાવડો દબણ ને તમે તો
હા ખોટો ખોટો ના કરવો. લે દડિયો આપણ ગળાઈ છો કે બસ ગોતો લે દડિયો
ને દડિયો ગળાઈ શોખ, મારા ગળાઈ શોખ ને દડિયો, મારો ગળો મળે પડાય ને દડિયો, હું ખોટો ન બોલું.
બસ જા હવે
ગોત
જાય તો ખડે જાય તો નહીં પાછા.
મેણો મારી તો હાગી ભિખારી થાય આપણા વાળો હાગી મજૂરી કરશે.
હા ચોરી તો ભૈયા હવે માલ કતરી ટકવારો.
ચોરીઓ માલ ન ટકે.
હા
ગોત
બોલો.
લીધો તો
વાત કર, હું તને એક તીન હોબળ હોબળ તીન કરોડ રો હે, હું તને એક કરોડ દૂરા.
મેં લીધો, મને તો આવા જ દીધા કસરામ તો કે તાવ આવે. હા પણ ભાળ્યો તો કરોડ જો ને થયો ભાળો. મેં તો ભાળ્યો નજર નથી ભાળ્યો.
હાસુ કે હાસુ કે તો તો મારા દોસ્તાર હે, બાળપણ નો ભેરું હે ભલા આદમી.
હાસી વાત ને ભાળ્યો ને ભાળ્યો ગળાઈ શોખ કીધું ભાળ્યો ભેરું પણ તાવ આવે મને તો નહીં આવવા દીધા.
એક હાથ થઈ ગયા
કરોડા ગોતે કરોડ નહીં જોઈતા પણ ભાળ્યા વગર કેમ કરોડ
એક કરોડ જુરા.
અઠે ગોતો અઠે પડ્યો છે ગોતો અઠે ગોતો અઠે ગોતો
લ્યો તમે? દુઆ ખાનારા મન નહીં ત્યાં કરોડ જો થઈ ગોતો છો બધા કર કર્યા કરમ નરસી તો
અઠે કોને હોય છે
અઠે રસી દીધો ખટે થાય
હું કે જો રમે ઘણો તો મક્યો
ગોરે લા થોડ ગોરે મુ ગોતો ને ના કરતો
અલા ગરદની ના હવા તો પછી લેવા લેવા જગે.
એ એ
અરે પોણી
ખટે પીએ પાણી ખટે પીએ ગોતવા જે ને
આને કરવા જે કોઈ હમણીએ નહીં આવવા ગયા.
ગોતવા જે તારે ગોતો ગોતવા જે
તેરો ફોન આવ્યો મારે. એ લાલા નંબર તો ભાળ
નંબર ભાળ છે તારો બાપ દાદો, કોઈ હેરો ભાળો
મો ભાળો
હું સાત ધપડ્યા ભાઈ તો બસ હીરા મજ.
ઓર હીરો ભાળવાળો નંબર ભાળ્યા તો છે વડારા વાળી મોરે.
મો ભાળો મો
હા મોદા ભાઈ ઓય ઓય હા
ચડ્યો
કોઈ રડી દે ભાઈ.
હવે સોનો મોના ઘરોમાં ના આપણે દળિયો દળિયો કરો આખો દાડો.
અરે ગોતેંદા છે હવે આમ કી કરતા આપડા
એ પાગલ થાય છે મને હુવાન દીધો તાવલા.
કોણ થાતા લે ભાઈ તો બધો વાડ્યો
કેમ થારે શું ઉઠે દુઆજે?
માર તો નહીં દુઈ હીરો ઓલા હીરો ગોતે ગોતે શું કરવા કાલુના તો ગોતા
દીકરો કે નહીં તો રાતે
જાઓ ઘરોમાં જાઓ હુવાન ગોતો.
તારે શું ભે?
લગભગ કે ખાવાય નહીં ખાધું હોય ને હવે કેમ ના?
હા તારે શું ભૂરી દુઆજે?
ના દીધી તો માર તો હીરો હું તો હેડું.
ના ના ઉપર બે એકદમ નથી હેડવાનું કેમ કે
એકદમ હેડવારી વાત મત કર ભાઈ, બે ગોતવો પડે, વ્યવસ્થિત ગોતવો પડે.
અલા પણ ને દડતા શું કરે કઈ ગોતે માર તો ઢોરો ટોણું છો દોવાય ને દડ્યો લે પળ પર હોય
જડ્યો હોય ને જડ્યો હોય તો
હે પડન દળિયો
તો બસ ને હેલા છોડ ને ને દડ્યો હીરો ને દડ્યો ને દડ્યો
બંધ વે મેં અમારે
હેડવારો ના કહે તો લાલચુ હે પૂરો.
હીરો ને દડ્યો ને હે ખટે
ખાસું બોલ.
ને લે બાળ પર ખટે ને દડ્યો ને દડ્યો ના દીધો કારે તો માર તો દૂધ ભરાવા ટોણું છું વાત
હા
આ હીરાની વાત કરો
કરો છે.
દૂધ મોરે નહીં હવે ઢોર દોવારા ઊભા હે
પછી
અરે થારે ઢોર વાત
દીધો
હીરો ખોયો બરો
હાથી
ગોતા ગોતા પેલા
ઓય એના હું ગોતા
બસ હાલે ગોતા હેડ્યો ગોતા ગોતા હેડ્યો હવે
તળસા
શું હતા
હીરો લીધો ને.
ના ભાઈ
હા ફોનમાં સેટલો લીધો પડ્યો હોય વાત કરતા પડ્યો ને
પડ્યો રહો તો ઉપર છે ક્યાં કામ લીધો?
મેં તો શું લીધો પણ ઠેકે કેમ લીધો વાત કર
હા મેં તો તારા ફોનમાં વાત કરતા પડ્યો તારે લીધો એટલે
તો બસ મને થઈ દડી મને બેઠા નજર પડી મેં લીધો ફટ દઈને.
હા તો શું આ તો મારા હાથમાં આવ્યો શું કે મને તો કરે તારે તને કે કરી દો પઠાથી તને ચડ્યો થી મને દીધો હોય
ના હવે દેરો મને મો કહું ને કે મગદાન તો મગદાન કહું
મગદાન મત કરજો આપણે બે વાર ભાગ ઘેળો હોય
એવું એમ તો દે મને મને દે મારા મારા રાખો
સો વેલા ગોતતા
તો ગોતતા પણ ગોતા કેવું નહીં હમણાં થારમાં શક ન કરતો ભેળું ગોતા ન કરે તમે પાછા રેડી છે નો પણ એવું દે મને
તો થાર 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 લે તમે હીરો સંજીવ રહો
આઠ કરોડ હીરો, આઠ કરોડ
આઠ કરોડ પેલા થાય મગને પેલા મગને પેલા બાદી વાત કરીએ.
આઠ કરોડ હા રાખે તો દીધો હોય તો દાડો ઉઠ્યો તારો દે મત
આ ભાઠો કે શું ભાળ
બે હેલા પાઠ હોય ગમે એમ કરો ગોતો
ગોતા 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 ગોતો ગોતો તારે મારે તલસી યાર જલસા હે.
હા ના
કેમ થોરમ જલ્દી યાર જલસા કેમ હે?
કેમ થોરાન તલસિયા તલસિયા
તોય તો આખો દાડો રખડો મોય ના તો પૂછ મહેનત કતરી કરો.
મહેનત કરો તમે હીરા હારું કરો મેં તો આખો દાડો કોમ કરો તમે મને લાગે આખો દાડો હીરા પર ખોવાના થાઓ.
હા હીરો હીરો કરે હા તો શું હોય
હીરો તો લઈને છોડશે મેં તાર ગયો. હવે થારે ભાગ થઈને નહીં ગયો
દેતો રહો તાર
ઠેક આયા મારે દવા છે દવારું પૂછો કે તાર દવા
ખેર.
મો તો આમ તને ગોતા આવું ભાઈ
થઈ રહી એમાં તે તમે કે હીરા ગોતો
તા તો એક પગ તો મોણિયો ટટરે શું કરું દવા કરાવે
તો થોડો તો મોણિયો
તારે શું હવે થાર તો પૂરા દાડા હે. રોમ રોમ કર, રોમ રોમ.
તો મોણિયો મેલવાની વાત હે મને લાગે. હા
હા નકે
સગના કઈ સગના કઈ ગાડી લાવશે?
તો ગોતતા મરો થઈ તારે ગાડી ફોર્ચ્યુનર લાપી મારતો.
એવું હે રેડી છે ભાઈ.
હમ હારે
તને કોઈ ટકો પડ્યો?
હા માર તો ઠાર લાવવી છે
હા
તાર
હા
ઠાર ઠાર
હારી વાત કરે
તાર વરે કેવી આવે મેં તે પાડી
થારની વાત કરે મને લાગે થાર દીધો બહુ આપણા હોય.
અરે મસ્ત કાળા કલર ની તો ભાડે તો
નક્કી હોય
તાર કેવી આવે
શોખીન આવે.
લીધું અને બે
એમ તો તાર મને તાર લવરાવ નહીં
હા થલે તાર લબરાવો દેખ તો ખરી
એમ તો ફોર્ચ્યુનર ધૂળ વાળો
તારે કી તાર લાભ દીધે?
બસ
કી તાર લાભ દી તારે?
કેસેટ તાર
હાસ બોલો
મેં લીધો ભાળ્યો નહીં
કે છે તારી વાત કરા ભાઈ.
તળસી હાસ બોલ શોખ ગંધી હવે કે હું મારે જીવા નહીં છોડું લાલિયા
અલ્લાહ ભાઈ નહીં લીધો આપા બળબડ પૂછ
મારો મને લાગે બારે મહિના થોડે કાઢ દે અને આજ કી તારીખ માં પટી જાય ને કે લાવશું.
તો મારો આ બેટા મારો આ ભૂ તો મારો બોલ્યો પણ હીરો મેં લીધો ઉપર ઉપર ઉપર.
તળસા હાસ બોલ તળસા
હા
અટે મો આવો તમે તો હુયા ખાટલામાં કે તો મોદો એમ કે મેકડા કેમ લીધો?
બાપડા એના તો હુરા વાપરો છે.
અરે થો તો હોળાવા કેવી રીતે ઝડપ મારે તારો કોઈ ઠાસ પડે.
નહીં લીધો મેં, મને હુયા દે નહીં લીધો મેં.
ના ના આ ભીખ જોડી ખેસા વળ ગયા હમણાં તો
મારો ભાઈ આ તેના ઘર તો મારો પાય પાય
આને પાય રે રે હે
ના ના
લે
એ કોઈ
એના લીધે એનારું ઘર હેડે એવું કર્યું એને.
આ રહ્યો ઉભો લે ગોતબરો લે રો
સગના લીધો થાપ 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 કે મારે કોઈ નહીં હોભળવું.
અલા ને લીધો ખાવ દે દે દે
કોઈ નહીં વાપરો તમે તાવલા મન તાવલા કેમ ઊભો કર્યો હોય?
અલા ઉપર પતે
તાર તાર કરતો તું ઊભો થા.
હાથ બોલ
તાળિયા સગદા ભાઈ સગદા ભાઈ સગદા
હાથ તો મોકો ઓરિજિનલ તાર લાવીએ.
હાથ બોલ
ભાઈ સગદા ભાઈ સગદા ભાઈ
ભમર ભમર
હાથ બોલ.
સગદા ભાઈ બસ સગદા ભાઈ
અપા સગના ભાઈ સગના ઉપાડ સગના ઉપાડ તો મારો ભાઈ બાહુબલી
નહીં સગદા પા કોઈ ઢુકડા ના આવતા.
હવે બોલ બોલ હવે.
છે. લે રો બોલ
ફકર આવે ને લીધો કર તારી મેં લીધો હે.
દે
લીધો ભાઈ બેલા પેલા હે. અરે લીધો હે હેડ બ્રો મારે શું મરે હે.
મારો બરો બંદાઓ મારો બધો મારો બધો નહીં એ માર પા કોઈ
અરે પાહે અણ પાહે
હીરો લાવે હીરો લાવ તો હીરો લાવ મારો હવા લાખ રો હીરો તો લાવ લા લે ગોલા પર ગોલા પર
અણ પાહે મુગુરા પાડો
મારો બધા મારો બધા.
મો હાથ કરો લે
અને એમ કીધું કે મોણીયો પગ ગયા મારો બધો લ્યો હીરો થાવ તમારે
તારો તારો
લાલી
તારે લીધા હોય
મંજેરો મંજેરો આયો આયો તારિયા લે તારિયા તારિયા ખોલી મતે મારો ભાઈ તારિયા પર કરવા આયો એકલો લે યે એના થોડો કલે
જો બેટા ભાઈ
લીધો
આવજે
લાલિયા લાલિયા લાલિયા
આવે હા લીધો લીધો લે
ખોયો
બાબા લીધો
અલા દે
બાપા લીધો દે દો હું ખેત ભેળા પાડું છે આપણે.
ને જે એ ને જે મારા બી ભાગ પૂછ્યો આપણા બી હું વાળ કરો
ભાગ નહીં કરે ભાગ તો તો દગો કેમ કર્યો તમે?
દગો તમે કર્યો હોય
લીધો કેમ કર્યો
દગો તમે કર્યો
તો અબળો હવે દગો નહીં કરો.
ના ને કરા
ને કરો.
હીરો રાખું માર પાસે.
હા રાખ.
પૈસા આખે વોટે વોટે આપે લેશે રા
કતરા નો હોય
તો હા એક કરોડ રોય
કતરો હોય
તો ગાડી ગઈ આવશે.
ફોર્ચ્યુનર હે
तीन કરોડ રો કેતો તો મગનો.
હે
હા હા મગનાન કેતો મતે
તો આજ મો
મગનો ખટાય
મગનાન હાગી સાપરી માં કરવા પેલા ઉચ્ચ મીડિયા કામ કેતો કે બનાવવું હોય.
ઉઠ ફુલકલી ક્યાં
ઉચ્ચ ખુદડા ઉચ્ચ ખુદડા
હા વો હવે ઓપે બનાવશે.
ઉપર રે ઓડા રે બસ
ઓપે બનાવશે.
ઓપે બનાવશે. હા મગનો સો હાગી ઝોપડી માં રહેતો ના માર પાસે
તો હવે તો બંજેરો
તો આ મંજેરો
રાખવી. હા
તો કોઈ બ્રો
તો ના હાથ બ્રો
મો મોહન હાસવી
નોકરીની વાત કરો તો ચલો આવે પેલો આયો પેલો આયો ગુત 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 સપના પડે
આપણા કરતી લાલચ
એ જડ્યો જડ્યો હીરો કોઈ દડ્યો નહીં.
ચોરી કરીને લેના આયો તો ચોરી કરીને આતો નહીં જડ્યો.
કોઈ દરિયો ને ભાઈ કરોડા ગોતા હું તો થોતો હેડિયો બોલ્યો થાર તરી હીરાની પડી હોય તો.
ના ના મો તો ભાઈ આખો ખેતર અને બીજો સાલનાથી સાલી ઉપર હોય.
મગનાઈ નહીં મળ્યો હોબળ્યો
ના.
હા
મગનારી નહીં મળ્યો તાર ટેન્શન મત કોઈ નહીં મળ્યો કરુણા ગોતા મેં બધાય.
કરોના ગોતા
જડશે ને તો થાન દેશે રામ
હા દેશો પાછો મોરે શું કરે હીરા
સગના તને તાવ ઉતર્યો પણ હીરા ગોતે.
તાવ તો આ ગોતા થોડો મદદ કરાવવાનો
હા સગના બેને રવિ બેરા દે ભાઈ માથે બે બ્રો બૈરા
ઓય પણ
લો ભાઈ
એ સગના તારા ઉપર વિશ્વાસ મને હો જડાય ને તો મને દે દે રો.
નહીં મળે. હા ફાઇનલ સર દડે દૂર મો.
હા તમે ગોત દો થોર મો પથા પથા લાખ દૂરા.
હા હા ઓ હબળો
સુન રે સાવરિયા
મટકા વાલા કાળી ગાડી ગુમાવી હે.
મરો કે બુયા મરો.
એ કાળી ગાડી ને ગુમાવી, મારી કાળી ગાડી સીપરી છે.
પણ જડ્યો નહીં સોગંદી
ફોન પસા પસા લાખ રૂપિયા જોઈ રહ્યા થોન વાપરવા.
ઓય ઓય બાજી વાત હાચી, પણ જડ્યો નહીં.
હા, બિસ્કિટ ખાધો પસા પસા લાખ ના.
અરે વાત હાચી મારા ભાઈ,
ઘણું નહીં કરવું. થાપડીઓ પણ તો નહીં
ઓય તો ખૂબ ઓવર એક્ટિંગ કરે.
ઓવર એક્ટિંગ થો ઘણી કરે. તો તાર રાવા જેના કુડા ઘરમાં કાઢ દો.
મને તારી માથે વિશ્વાસ નહીં.
તાર વાત કરે સાવ કરજે.
મગના હું દઉરો.
કાઢો ઘરમાં.
જા હવે ઘરમાં જાવ. હવે તમે બે દર્શન તો દેશે રથે પગ તો સરી
ને તારે મોરે હેડો. પગ તો હારા બધા મોજા થાવ કરે ભેંડી રોકે.
આ બીજો સડાય કરે, આ ભેંડી તમે મોદા થાવ થાવ.
ઘરે ઘરે બધા.
એ રડે તો દેતો. રડશે તો બે ત્રણ દેશે રો. થોડા સોનું મીને રાખ.
ફન દિન જો ભોગ મળી આય મોરા.
માર તો ઉડ પર ખલી જાય રહ્યો બાકી.
હા,
ઓ પેલું ઉડ પર ખલી ગયા, ઉડ ફલી ખલી.
આગે ચાર પતરા વાળો
લાલો તારો કલસીયો મગ સગનિયો મજા કરજે દાદા દા મજા કરજે મે.
ખરજો
એ એ એ પેલા હેડવા દે.
ખડી ઓ રાત
ગોતો થી ગોતો.
આવશે રો.
ઓ તો બોળો કટે હોબળે.
હવે દેખો થારે કઈ ગાડી લાવવી?
માર તો તાર
તાર તાર તાર નહીં હોય ઠાર.
આ ઠાર.
મારે મારે ઠાર લાગતી.
ઠાર થારે ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર. હા,
તો કાળી લાવ તો ધોળી લાવ દે.
આ ભાઈ ધોળી લાવશો.
આપણે લાવવી.
ઠાર તો ધોળી નહીં આવતી.
તારે નામ તો કેવાય સ્કોર્પિયો.
હા તો નહીં આવતું, ફોર્ચ્યુનર વાત કરે.
આ પટકતા હોતે.
સ્કોર્પિયો આવે ને સ્કોર્પિયો.
સ્કોર્પિયો કેવારો.
થાર કિલા વારી?
મારે ફોર્ચ્યુનર.
લેડો ફોર્ચ્યુનર.
હવે ભાગ પાડવાળા
ભાગ મો દઉં, મો ગદ્દારી નહીં કરો.
તો ગદ્દારી ને કરે મોજ પડી ગઈ મોજ.
ગદ્દારી કરી તો થોડી પાછા આઈને
ક્યાં દુકાન વેચા?
અરે દુકાન કોઈ બી વેકી ગાડી ચાલો.
હોનારા દુકાન
ઓપન તો કોઈ ઓળખતોય નહીં એમ.
અરે ઓપર તો વેચવાર કોણ કોણ ઠેકડે વેચવાનો?
બાળ ભલ ભલા ઓળખાણ કરાવે.
લે છે ભલ ભલા લઈ લે.
લે છે.